હેલો ભાઈઓ, કેમ છો? મજામાં છો? ઉમ્મીદ કરતા હું આપ સબ બઢિયા ही હોગે. તો અમારા ભાઈ બનાવી રહ્યા છે એન્જિન બાઇકનું, સ્પ્લેન્ડર હે. તો ભાઈ, તમે શું કરી રહ્યા છો? બતાવો.
क्लच पे डाल रहा हूँ।
ક્લચ પ્લેટ દેખો યાર, આવી રીતે ફિટ કરવામાં આવે છે બાઇકમાં. આ બધું જ તમે ખોલ્યું અત્યારે, એટલે અત્યારે જ ફિટ કરવાનું છે ને?
हाँ,
એન્જિન તમે કેટલા દિવસમાં બનાવી નાખો?
एक દિવસ.
એક જ દિવસમાં આખું એન્જિન? શું વાત છે યાર! મારે નોકરી રહેવું છે, મને રાખશો નોકરી પર?
આવી ગયો.
આ દેખો ભાઈઓ, પૂરો વતડો કાઢીને બેઠા છે આ ભાઈ. આખું એન્જિન ખોલી નાખ્યું છે. અમે મગજ તો વાપરવું પડતું છે ને.
પૂરેપૂરું.
હા, આમાં તો એક આધો બોલ્ટ ઊંધો જાય તો કાઠું થઈ જાય ને, ઉપડે જ ના પહેલી વાતમાં એમ. વાહ યાર, હું તમારે કોરે મોરે આખું બતાવું.
क्लच प्लेट,
ये देखो, ये ક્લચ પ્લેટ હે.
ये क्लच प्लेट बोलते हैं।
પેલી સાઈડથી બધું ખોલી નાખ્યું છે એમને. આ દેખો, ઓઇલ કેવું થઈ ગયું છે, પૂરું એક્સપાયર્ડ. તો એ માણસો ગાડી હાચે જ હોય છે એમ.
हाँ,
આ દેખો દાગીના, આ આજા છે કે એક્સપાયર્ડ થયેલા?
ये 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 नहीं होता है।
આજા છે એમ. આ બધા એમાંથી કાઢ્યા છે. તમારે કોઈને એન્જિન બનાવવું હોય ને તો આવી જાજો, વ્યાજબી ભાવે બનિયાલ છે. અમારો ભાઈ છે આ. ડિસ્ક્રિપ્શનમાં નંબર બંબર બધું નાખી દઈશું હું, કોન્ટેક્ટ કરજો તમે. એન્જિન બનાવે છે એક નંબર ભાઈ. તો ચલો મિત્રો, અમે મળે છે એક નવા બ્લોગમાં.